ખેડૂત ભાઈઓ, આપણે અત્યારના દિવસોમાં ફરી એક વખત જીરાના ભાવ પર ચર્ચા કરવાના સમયમાં દાખલ થઈ ચૂક્યા છીએ, એટલા માટે કે ગયા અઠવાડિયામાં સુધારાની શરૂઆત થઈ અને ધીમે ધીમે જીરામાં સુધારો દેખાઈ રહ્યો છે. હવે જે સુધારો દેખાઈ રહ્યો છે એ સુધારાની અસર જે બજાર પર છે એ અસર કેટલા દિવસ, કેવા રૂપમાં અને એના કારણો શું છે અને એ જે કારણો એની સાથે જોડાયેલા છે એ કારણો ક્યાં સુધી ટકશે એના પર આપણે એક સામાન્ય ચર્ચા કરવી જરૂરી બની જાય છે, કારણ કે આપણા ગુજરાતના ખેડૂતો પાસે જીરાનો માલ ખૂબ બધો પડેલો છે આ વર્ષમાં અને જેમની પાસે જીરું છે એ ખેડૂતો એક ભાવની અપેક્ષા સાથે જીરું રોકી અને બેઠા છે, ત્યારે સ્વાભાવિક રીતે એના પર ચર્ચા કરવી એ આપણી ખેડૂતોની એક જરૂરિયાત છે મિત્રો. તો એના પર સામાન્ય ચર્ચા આપણે આ દિવસોમાં કરીએ છીએ ફરી એક વખત, તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જીરાના ભાવમાં છેલ્લા અઠવાડિયા દસ દિવસ દરમિયાન ધીમો ધીમો સુધારો દેખાઈ રહ્યો છે. હવે જે સુધારો દેખાઈ રહ્યો છે એ સુધારો કેટલો સમય, કેવા રૂપમાં અને શેના કારણે દેખાઈ રહ્યો છે એને આપણે સામાન્ય રૂપમાં સમજવાનો પ્રયાસ કરીએ તો સૌથી પહેલા એના કારણોથી આપણે શરૂઆત કરીએ. જીરાના ભાવમાં સુધારાના જે મુખ્ય કારણો છે એ કારણો પૈકીનું એક કારણ છે મે મહિનો અને એની સાથે જોડાયેલો ચૂંટણીનો માહોલ. છેલ્લા દિવસોમાં એટલે કે છેલ્લા એક મહિના દરમિયાન ચૂંટણી આચાર સંહિતાના કારણે આપણા ગુજરાતમાં વેપારીઓ નાણાંની હેરફેરના મુદ્દે વધારે પડતા ચિંતિત હોવાના કારણે મોટા ભાગની ચીજોમાં આપણને ભાવ વધારો દેખાતો નહોતો. પણ હવે ચૂંટણી જ્યારે પૂરી થવાના દિવસો નજીક આવ્યા ત્યારે થોડો થોડો વેપારમાં સળવળાટ આપણને જોવા મળ્યો અને હવે ચૂંટણી આચાર સંહિતા ગુજરાત પૂરતી જ્યારે પૂરી થાય છે ત્યારે થોડી નાણાકીય હેરફેરની અનુકૂળતા વેપારી બજારમાં દેખાશે. આ એક કારણ. બીજું કારણ, મે મહિનો એટલે આપણા દેશની અંદર લાંબા ગાળા માટે માલનો સંગ્રહ કરવા માટેની જે આખી ચેનલો હોય છે એ ચેનલોમાં મે મહિનો એ છેલ્લો મહિનો છે. જૂન મહિનો બેસે એટલે ચોમાસાની ઋતુની એવા રૂપમાં શરૂઆત થઈ જતી હોય છે કે વેપારીઓ માલનો સંગ્રહ કરવા માટે ખૂબ સારી વ્યવસ્થા જેમની પાસે હોય એ જ વેપારીઓ માલનો સંગ્રહ કરી શકતા હોય છે અને એ દિવસોને ધ્યાનમાં લઈને મે મહિનામાં એની ખરીદી કરતા હોય છે. હવે મે મહિનામાં ખરીદી કરવાના સંજોગો જ્યારે ઊભા થાય છે ત્યારે જે વેપારીઓ લાંબા ગાળાના સંગ્રહ માટે માલ ખરીદવાના હોય એ વેપારીઓ ધીમે ધીમે બજારમાં મે મહિનામાં દાખલ થતા હોય છે. મે મહિનાનું જે બજાર હોય છે એ એવરેજ શિયાળા પાક જે પાકી અને બજાર સુધી આવ્યા હોય છે એમાં મોટા ભાગે મે મહિનામાં બજાર એવરેજ હોય છે અને એ એવરેજ બજારમાં એ લોકો ખરીદી કરે છે અને ખરીદી કર્યા પછી એનો સંગ્રહ કરતા હોય છે ધીમે ધીમે. ત્રીજું કારણ જે છે, અત્યારના દિવસોમાં ભાવમાં જે સુધારો થઈ રહ્યો છે એ ત્રીજું કારણ સૌથી અગત્યનું છે. એ કારણ છે ખેડૂતોએ પકડી રાખેલો માલ. રાજસ્થાનના ખેડૂતો અને ગુજરાતના ખેડૂતો, ભાવની જે સપાટી આપણી પાંચ હજાર અંદરની જે હતી, સારા માલમાં પણ ચાર હજાર આઠસો કે ચાર હજાર નવસો સુધીના ભાવો જે આપણને મળતા હતા એ ભાવમાં ખેડૂત સંતુષ્ટ નહોતો અને જે ખેડૂત સંગ્રહ કરી કરી શકે એવી સ્થિતિમાં હતો એ ખેડૂતે માલ પકડી રાખ્યો. માલ જે પકડી પકડી રાખ્યો ખેડૂતે, એના કારણે બજારમાં આવકો ખૂબ ઓછી થઈ ગઈ અને એ ઓછી થઈ ગયેલી આવક આવકોના પરિણામે ભાવમાં સુધારો અત્યારે આપણને દેખાઈ રહ્યો છે. અને તેથી આપણે ભાવ કેટલા દિવસ ટકી રહેશે એના જવાબમાં સૌથી પહેલા ખેડૂતોની પકડને જ આપણે આગળ કરવી પડશે. જો ખેડૂત વર્ગ હજી પણ આ દિવસો દરમિયાન જે રીતે માલ પકડી રાખ્યો છે એ જ રીતે આગામી દિવસોમાં પણ માલ પકડી રાખશે અને વધારાનો લાભ લેવા માટે થોડા થોડા જથ્થામાં માલ છૂટો કરતો રહેશે તો બજાર બની રહેશે. પણ ચાલો ભાવ વધ્યા છે તો આપણે માલ કાપી નાખીએ, આવી ગણતરીથી ખેડૂત જો દોડાદોડી કરી અને મોટો માલ બજારમાં ઉતારશે તો પાછું બજાર હતું ત્યાંનું ત્યાં આવી જશે. એટલે આખા બજારનો આધાર અત્યારે માત્ર ને માત્ર ખેડૂતોની પકડ ઉપર છે. ભાવ વધ્યો છે તો એ પણ ખેડૂતોની પકડના કારણે જ ભાવ વધ્યો છે. કેટલીક જગ્યાએ આપણને એવું સાંભળવા મળે છે કે જૂન વાયદો, જુલાઈ વાયદો, વાયદાવાળી વાતો જે છે એ બધી માત્ર ને માત્ર વાયદો હોય છે. બજાર વાસ્તવિકતાના આધારે ચાલે છે અને વાસ્તવિકતા બજારની એ છે કે બજારમાં માલની આવકો ઘટી છે. ચાઇનામાં જે માલની પેદાવાર છે એ પેદાવાર આપણા કરતા ત્રણ મહિના મોડી હોય છે. એમનું વાવેતર પણ આપણા કરતા ત્રણ મહિના મોડું હોય છે અને એમની આવકો પણ આપણા કરતા ત્રણ મહિના મોડી હોય છે. આપણે ત્યાં ફેબ્રુઆરી મહિનાથી જીરું શરૂ થઈ જાય છે, એટલે ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ ત્રણ મહિના સુધી આપણે ત્યાં જીરું આવકમાં રહેતું હોય છે ખેતરમાંથી ખેડૂતના ઘર સુધી, જેમાં માર્ચ મહિનો સૌથી પીક પર હોય છે. સૌથી વધારે પાક માર્ચ મહિનામાં તૈયાર થઈ અને આપણા ઘર સુધી આવતો હોય છે. એની સામે ચાઇનાનો જે માલ છે એ માલ એપ્રિલ, મે અને જૂન મહિના દરમિયાન આવતો હોય છે. એટલે ચાઇનાનો જે માલ છે એ આ મહિનાના અંતિમ દિવસોમાં અને ત્યાર પછી જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં એનો માલ મોટા જથ્થામાં પાકી અને ખેડૂતના ઘર સુધી આવશે.
ચાઇનાની અંદર પાકની સ્થિતિ શું છે એના વિશે જે કાંઈ ચર્ચાઓ થાય છે, જે કાંઈ વાતો થાય છે, માત્ર ને માત્ર અંદાજો હોય છે. ચાઇના પોતાના કોઈ પણ સાચા સમાચારો ક્યારે પોતાના દેશની બહાર, ખાસ કરીને એની ખેતીવાડીની વ્યવસ્થા, એની ઉદ્યોગોની વ્યવસ્થા, ઉત્પાદનની વ્યવસ્થા, જે કોઈ એની વ્યવસ્થા છે, ઇવન એમની રાજકીય વ્યવસ્થા સુધીના કોઈ પણ સમાચારો ચાઇના પોતાના દેશની બહાર વધારેમાં વધારે ન જાય એની સતત કાળજી રાખતું હોય છે. એટલે આપણે એવું કહીએ કે ચાઇનામાં ઉત્પાદન વધ્યું, ચાઇનામાં ઉત્પાદન ઘટ્યું, ચાઇનામાં આ થયું તે થયું, આ બધી અફવાઓ હોય છે. સાચી હકીકત ચાઇના વિશેની ક્યારેય દુનિયાને જાણવા મળતી નથી. પણ બજાર એનો જવાબ આપશે. ચાઇનામાં જો ઉત્પાદન ઓછું હશે તો ચાઇના પોતાની જરૂરિયાત માટે આયાતના દરવાજા ખોલશે. જો આયાતના દરવાજા ખોલે ચાઇના તો આપણા ભાવમાં વિશેષ સુધારો થવાની શક્યતા બની રહે છે. પણ ચાઇનામાં જો ઉત્પાદન વધારે હશે તો ચાઇના આયાત નહીં કરે અને નહીં આયાત કરે તો એની અસર બજાર પર રહેવાની, અને બજાર પર રહેવાની એટલે કે આપણા ભારતના બજાર પર જ રહેવાની, કારણ કે બીજા ક્રમે જીરાના ઉત્પાદક તરીકે દુનિયામાં આપણે છીએ. ચાઇનાની ડિમાન્ડ, આપણા બજારની ડિમાન્ડ અને એની સાથે આપણા ખેડૂતોની માલ સંગ્રહ કરવાની શક્તિ, આના ઉપર આખા બજારનો આધાર છે. અત્યારે બસો રૂપિયા, અઢીસો રૂપિયા અને સારા માલમાં ત્રણસો રૂપિયા સુધીનો વધારો છેલ્લા એક અઠવાડિયા દરમિયાન વીસ કિલોમાં જે આપણને જોવા મળી રહ્યો છે, એ વધારો ખૂબ આગળ વધી જાય આવા સંજોગો નથી. પણ ખેડૂતો જો માલ પકડી રાખશે અને ઓછા જથ્થામાં માલ બજારમાં મૂકશે, ધારો કે કોઈની પાસે બસો મણ જીરું છે તો એ પચાસ મણ માલ વેચવા મૂકે અને દોઢસો મણ માલ સંગ્રહી રાખે. કોઈની પાસે પાંચસો મણ માલ છે તો એ સો મણ કે દોઢસો મણ બજારમાં મૂકે, બાકીનો સંગ્રહી રાખે, તો બજાર બની રહેશે. પણ બધા જ નવો જે અત્યારે ભાવમાં સુધારો આવ્યો છે એ સુધારાથી આકર્ષાય અને એકી સાથે ખેડૂતો બજારમાં માલ નાખશે તો બજાર પાછું એની એ જગ્યાએ જતું રહેશે. એટલે આજનો આપણો આ જે વીડિયો છે એ અત્યારના સંજોગોમાં જીરાના જે બજાર છે અને એની સાથે જોડાયેલા જે કારણો છે એના આધારે આપણે જ્યારે બનાવી રહ્યા છીએ ત્યારે આ આપણો વીડિયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.